આખો મામલો રવિભાઈ એવો છે કે આ છેલ્લા અમારી જ્યારથી રાજદીપભાઈ પ્રમુખ બન્યા ત્યારથી અમારી રજૂઆત છે કે કોંગ્રેસ કાર્યાલય બદલાવો ત્યાંથી, કારણ કે ત્યાંથી જે સંચાલન અને કાર્ય પદ્ધતિ છે એનાથી હું સખત નારાજ છું. ત્યારથી અતુલભાઈ પ્રમુખ હતા ત્યારે પણ અમને ત્યાંથી કાર્યાલયમાંથી હડધૂત કરીને કાઢવામાં આવ્યા હતા. તે પછી અમે એ કાર્યાલય જવાનું બંધ કર્યું હતું અને આજની તારીખે પણ અમે સતત પ્રમુખશ્રીને હું સતત રજૂઆત કરતો આવું છું કે ભાઈ ત્યાં કાર્યાલય બદલાવો, કાર્યાલય બદલાવો, અને અમને ત્યાં જવા રાજી નથી અમે, કારણ કે ત્યાં અમને હડધૂત કરીને કાઢી મૂકે છે અને અમારી કોઈ વાત સાંભળવામાં આવતી નથી. પ્રમુખ ને અમે અવારનવાર રજૂઆત કરી છે, એટલે કોંગ્રેસ પ્રમુખની કાર્ય પદ્ધતિ સામે અમારો વાંધો છે, કોંગ્રેસ સામે કોઈ વાંધો નથી મારો. ઇન્દ્રનીલભાઈ ત્યાંથી ઇન્દ્રનીલભાઈ ચલાવે છે. જે તે વખતે જે બનાવ બન્યો ત્યારે અમે અતુલભાઈ રાજાણીને પ્રશ્ન પૂછ્યો હતો અને જવાબ અમને ઇન્દ્રનીલભાઈ આપતા હતા. તો હવે ત્યાં અમે જાય તો એ જ પરિસ્થિતિ થાય ને કે ભાઈ પેઢીની જેમ ચલાવવાની છે. અમે કોઈના માણસ નથી, અમે તો કોંગ્રેસના સૈનિક છીએ અને ત્યાં જે પદ્ધતિ ચાલે છે માણસો તરીકે ચાલે છે.
તમને અડધું જ કોણ કરે છે પ્રવીણભાઈ?
ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અમને અડધું કરીને કાઢ્યા હતા ને બધાને, 25 જણા ઉભા થઈને અમે નીકળી ગયા હતા જે અતુલભાઈ પ્રમુખ હતા ત્યારે, કે ભાઈ હું ચલાવીશ, પ્રમુખ નહીં ચલાવે અને તમારે જવું હોય તો જાઓ.
એટલે શું કહેવામાં શું આવ્યું?
અને એ વખતે 1.5 વર્ષ પહેલા અમે ત્યાંથી નીકળી ગયા હતા, એ આપને પણ બધાને ખબર છે.
પણ હવે તો નવો પ્રમુખ આવ્યા.
હવે
પણ નવા પ્રમુખ આવ્યા તો નવા પ્રમુખની સામે એની કાર્ય પદ્ધતિની સામે અમારો વાંધો છે કે ભાઈ એક વર્ષથી અમારી માંગણી છે કે કાર્યાલય બદલાવો ત્યાંથી, તો એ ન બદલાવી શકતા હોય તો એને પ્રમુખ પદ ન સંભાળવું જોઈએ.
આ કાર્યાલયનો વાંધો કોને કોને છે? તમને એકને છે?
ઘણા લોકોને છે, મારી સાથે તે દિવસે 25 જણા નીકળી ગયા હતા અને હજી આજની તારીખે મારા જેવા સિનિયર કોંગ્રેસીઓ ઘણા બધા કોંગ્રેસ કાર્યાલય જતા નથી.
કોણ કોણ છે?
ઘણા બધા છે, જે તે વખતે આપને ખબર જ છે બધાને.
નામ બોલો.
નામમાં તો
એમને પણ કોંગ્રેસનું કામ કરવું તેમાં કાર્યાલયને અને કોંગ્રેસના કામને શું લેવા દેવા?
ત્યાં કોંગ્રેસની કોઈ મિટિંગ હોય, ત્યાં રજૂઆત થતી હોય, ત્યાં સૂચના મળતી હોય, એ સૂચનાનો અમે જવાબ આપતા હોય, ગોઠવણી થતી હોય કાંઈ પણ પાર્ટી લેવલે, તો એ અમારી વાત સાંભળે નહીં અને એમ કહે કે ભાઈ જાઓ તમે અહીંથી નીકળી જાઓ, તમારે બોલવાનું નથી થતું.
એટલે રાજદીપસિંહ ઇન્દ્રનીલભાઈ એમ કરે છે.
આ જ વાંધો હોય ને, કરતા જ હશે ને, બદલાવતા નથી કાર્યાલય, તો એનો મતલબ શું? જે જ્યારથી રાજદીપભાઈ પ્રમુખ તરીકે આવ્યા ત્યારથી મારી રજૂઆત છે કે કાર્યાલય બદલાવો, અમે ત્યાં નહીં આવી, અમે પણ એક કોંગ્રેસના જવાબદાર સૈનિક છીએ. સતત 25 વર્ષથી વાવાઝોડામાં પણ અમે
તમે રાજદીપભાઈને પડકાર ફેંકો, તમારામાં
પડકાર વ્યક્તિઓ નથી, એની કાર્ય પદ્ધતિની સામે અમારો વાંધો છે. પડકાર એટલે તો એનાથી ન કોંગ્રેસ કાર્યાલય બીજે બદલાવી શકાતું હોય તો મારી સીધી માંગણી છે કે એને પ્રમુખ પદ છોડી દેવું જોઈએ, ન છોડવું.
એક
જે જ આવશે ને, તમે જોવો જ છો બધા જે પરિસ્થિતિ છે એ આખું ગુજરાત જાણે છે, મીડિયા જાણે છે અને લોકો જાણે છે. બસ આવી બધી પરિસ્થિતિ જૂથવાદો અને ક્યાંય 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 ને ક્યાંય જોવો તમે કોંગ્રેસના કાર્યક્રમોમાં.
એટલે આ વખતે કોંગ્રેસનું ખાતું જ નહીં ખુલે.
ગયા વખતે અમારો એક વોર્ડથી અમે ખાતું ખોલાવ્યું હતું. આ વખતે તો અમને એ પણ શંકા છે, કારણ કે મારી સામે બધા નીકળ્યા છે. ભાજપ સાથે વહીવટ તો તમને ખબર હોય તો 34 ને 38 કોર્પોરેટરો હતા, મેયરની બીજી ચૂંટણી આવી ત્યારે કોંગ્રેસના 7 કોર્પોરેટરો ગેરહાજર હતા. 7 કોર્પોરેટરો હતા અને 12 કોર્પોરેટરો, 7 કોર્પોરેટરો રજા ઉપર હતા, ન આવ્યા. અને કોંગ્રેસના 12 કોર્પોરેટરો ઉભા થઈને ઇન્દ્રનીલભાઈની સૂચનાથી વસરામભાઈ લઈને વયા ગયા હતા. તો આવા જ વહીવટ કરવાનો ક્યાંથી ચાલે?
એટલે ઇન્દ્રનીલભાઈ બધો જ વહીવટ કરે.
કરે જ છે. તે દિવસે હજી ચાલે છે, એનું જ ચાલે છે. પૈસાના જોરે કોંગ્રેસ ચલાવવાની હોય તો ભલે ચલાવે. અમારું સ્ટેન્ડ એવું રહેશે, કોંગ્રેસ મારે તો હું તો લડવાનો છું, કોંગ્રેસમાંથી જ લડવાનો છું.
પ્રવીણભાઈ,
તમે આવું કરો, ટિકિટ આપશો? તમને લાગે હવે ટિકિટ આપો
પણ અત્યારથી મને એવું લાગે છે કે આ લોકો જે બધા એનું આખા બધા ગોઠવણ વાળા છે એ મારી સામે ધોકા લઈને નીકળ્યા છે, એટલે મને ટિકિટ આપવા જ ના દેવા નથી માંગતા. મને એટલી ખબર છે કે ભૂતકાળમાં કોંગ્રેસની કાર્યાલય બનાવવા માટે ઘણીવાર પૈસાના ફાળા થયા છે.
એ ક્યાં?
એ તો કોઈ દીધા નથી, લખાવેલા હોય, ગનગનિયા નથી આપ્યા.
એટલે તમે હવે કોંગ્રેસમાં જ રહેવાના છો પ્રવીણભાઈ,
આમાં કોણ આપે?
એમને કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો શું કરશો?
કે બીજું કઈ પક્ષ પક્ષમાં જવાના છો?
કોંગ્રેસ ટિકિટ નહીં આપે એ તો પછીની વાત છે કે પછી મારે શું સ્ટેન્ડ લેવું.
એટલે
ના ના ના, હું એટલો શક્તિશાળી નથી કે હું ફંડ આપી શકું,
ઓકે.
એટલે હું વાત ના કરું એ.
પ્રવીણભાઈ,
પણ અત્યાર સુધીના જેટલા પ્રમુખ આવ્યા, કુંવરજીભાઈ આવ્યા, હેમાંગભાઈ આવ્યા, બધા પોતાની કાર્યાલય ચલાવતા જ હતા. મહેશભાઈ આવ્યા, બધા પોતાની કાર્યાલય ચલાવતા જ હતા.
આ પોતાનું હોવું જોઈએ, રાજદીપભાઈનું પોતાનું અલગ પક્ષનું નહીં.
હા, ભાડે લઈને ચલાવવું જોઈએ, પક્ષનું હોવું જોઈએ, હોય તો પૈસા હોય તો લઈને. પણ કાર્યાલય ભાડે મળે છે ને, અત્યાર સુધી ભાડાના કાર્યાલય થયેલા જ છે ને. આ બધા સાથી મિત્રો નીકળ્યા છે, એ લોકોનું આખું જે જૂથ છે, ઇન્દ્રનીલભાઈનું જે જૂથ, એ એટલે તો આ કાર્યાલય નથી કરતા અમે ત્યાં એ કાર્યાલય ન જઈ શકીએ. હા, ટિકિટ કાપવા માટે. ના, અત્યારે તો હું ક્યાંય જવાનો નથી. કોંગ્રેસમાંથી મારી માંગણી છે, હું કોંગ્રેસમાંથી લડવાનો છું.
પ્રવીણભાઈ, તમે કીધું ચૂંટણી લડવી છે એ કન્ફર્મ.
કન્ફર્મ છે, ચૂંટણી લડવી છે એ કન્ફર્મ છે.
ચૂંટણી કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો પ્રવીણભાઈ ચૂંટણી લડવાના?
ચૂંટણી લડીશ,
તમે એમાંથી પછી લડશો.
એ પછીની વાત, લડીશ લડીશ તોય ચૂંટણી લડીશ.
ટૂંકમાં કોંગ્રેસ નહીં આપે તો